હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ટાઈમ છે પોણા દસ વાગ્યાનો. ધારાબેન સુઈ ગયા છે. કેમ જમ્યું એને?
હા, ઉપાધિ.
તો તમે કેમ ન જમ્યું?
તમારે જમવા જવાનું હતું એટલે.
મારે તો આ જ ઉપાધિ આ હોય કોઈ દી ગીત નથી. હું કોક દી લંડન ગયો હશે ફરવા તો દીદી શું કરીશ તું?
તમે લંડન જાઓ, દુબઈ જાઓ, અમેરિકા જાઓ, ગમે ત્યાં જાઓ, એનું મને ટેન્શન ન હોય, પણ તમે એકલા જમવા જાઓ ને એનું ટેન્શન મને હોય. એટલે ફરજિયાત મારી દીકરીને ઘરે જમવાનું હોય. ધારાબેનને તો અમારે જીવ હોય ને હાલે.
સ્ટાર્ટિંગમાં તો હું જાતો જ નહીં, પણ એમાં શું થાય કે પછી વ્યવહાર.
હા, પણ વ્યવહારમાં જવું પડે એટલે તો એમાં મોટું બતાવવા જવું પડે, સાહેબ જમે કે ન જમે.
હમ
પણ આજ તો સાહેબ જમીને આવ્યો. તો હાલો, સાહેબને તો ટાઢો કોટો થઈ ગયો છે. હવે મારે ઉપાધિ છે, મને કઈ ટાઢું હતું નથી. જો આમાં દાળ છે, આમાં સરસ મજાનું ભરેલા રીંગણા બટેટાનું શાક છે અને ભરેલા મરચાઈ છે. પણ મારે કોઈ વસ્તુ ખવાય એમ છે નહીં, કેમ કે આ ટાઢી વસ્તુ ખાવ ને એટલે મને થાય ગેસ. એટલે મારી પાસે એક જ ઓપ્શન છે, મસ્ત મસાલાવાળી ચા. એટલે હું ચા ઉપર જ જીવું છું એમ કેમ તો હાલે.
આ હાથી વસ્તુ ખાઈ ને એટલે ગેસ એ અંજુ નથી હવે મને.
ગેસ મને થાય ને તકલીફ મારા પરિવારને થાય, એટલે મારા પરિવારને તકલીફ થાય એવું તો મારે કરાય નહીં ને. એટલે આ બધી વસ્તુને સાઈડમાં મૂકી દેવાની છે અને મસ્ત મસાલાવાળી એકલી ચા બનાવીને ચા રોટલીના વ્યારા કરી લઈ. બસ આ થઈ ગયું આપણું જમવાનું. અને તમારે બધા મૂકવાનું છે કે આવજો, જય ભોલેનાથ.